ઉનાળાના પ્રારંભે જ કચ્છમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ. છેવાડાના ગામો સુધી નર્મદાના નીર પહોંચાડવાની વાતો વચ્ચે ભુજ શહેરમાં સતત સાતમા દિવસે પાણી વગર વલખા મારી રહ્યા છે લોકો. પાણી વિતરણ ઠપ થઈ જતા શહેરીજનોની મુશ્કેલી વધી ગઈ છે. ભુજને ભુજોડી પાસેથી જે લાઇન મારફતે પાણી પહોંચાડાય છે તે પાઇપલાઇન નવસો ડાયામીટરની છે. ભંગાણ બાદ યુદ્ધના ધોરણે બે દિવસમાં લાઇન રિપેર તો કરાઈ, પણ લાઇન જ્યાંથી પસાર થાય છે તે ભુજોડી ઓવરબ્રિજ પર ફરી ભંગાણ સર્જાયું. ભુજ પાલિકાના ઉપપ્રમુખનું કહેવું છે કે પાણીના લીકેજથી એક બાજુનો બ્રિજ બેસી જવાનું જોખમ સર્જાતા આ લાઇન તત્કાળ બંધ કરવી પડી. સાથે જ તેમનું કહેવું છે કે જૂની નવસો ડાયામીટરવાળી લાઇન હવે કાર્યરત થતા બે થી ત્રણ મહિના વીતી જશે. પાંચસો ડાયામીટરવાળી લાઇનમાં લીકેજ પર સાંધા દઈને ગમે તે રીતે ભુજિયા સમ સુધી પાણી પહોંચાડવા કવાયત કરાઈ છે. પરંતુ પાણીની સમસ્યા સર્જાતા કોંગ્રેસે હોદ્દેદારો પર પ્રહાર કર્યા. ભુજ નગરપાલિકા સુપરસીડ કરવાની કચ્છ જિલ્લા કોંગ્રેસે કરી માંગ.
ના હોય એમને રજૂઆત કરતા હોય, પણ હજી સુધી કાંઈ ઠેકાણું જ નથી. કે છે પાઇપ તૂટી ગયા છે, પાઇપ તૂટી ગયા છે, પણ કાંઈ ખબર નથી પડતી ક્યાં કને પાઇપ તૂટી ગયા છે, શું છે. આટલા બધા દિવસ થોડી હોય કાંઈ.
ભુજમાં અત્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે, ક્યાંય લોકોને મોઢું ધોવા માટે પણ પાણી નથી. અને ખરેખર ભુજ નગરપાલિકાની ભૂલ છે કે આટલા વર્ષોથી ક્યારે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા જ નથી કરી અને નર્મદા આધારિત રહ્યા છે.
કલેક્ટર શ્રી કચ્છને વિનંતી ભરી વિનંતી છે આ માધ્યમથી કે ખરેખર આ બોર જે છે એમને કાયદાકીય પ્રક્રિયાથી કબજે કરી લેવા જોઈએ. શું કામ કાં તો આના ઉપર રિસ્ટ્રિક્શન મૂકો કે એ જે રકમનો ભાવ છે એ પ્રમાણે ચાલે. સોળસો રૂપિયા કંઈ ભાવનો હોય, સામાન્ય શ્રમજીવી પરિવાર અને ગરીબ પરિવાર કઈ રીતે સોળસો રૂપિયા ખર્ચી શકે એ પણ એક પ્રશ્ન છે.
આ એક એરવાલમાંથી પણ ભુજને પાણી મળે, એ એરવાલ પણ અત્યારે જોઈન્ટ થઈ ગયું છે. જે વિકલ્પ બેમાં બીજી લાઈન આપણે ચાલુ કરી હતી, એ લાઈનમાં પણ આજે ભુજ શહેરમાં પાણી પહોંચતું થયું છે અત્યારથી. એટલે આવનાર ચોવીસ, અડતાલીસ, બોતેર કલાકની અંદરમાં ભુજ શહેરને થોડું થોડું પાણી બધા જગ્યાને મળવાનું શરૂ થઈ જશે.